નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરત હીરાની મંદીએ ભારે કરી, નાના કારખાનાના વેપારીઓ ઘંટી વેચવા કાઢે. સુરતના વરાછા કતારગામ સહિત ભંગારના ગોડાઉનમાં ઘંટીઓના થપ્પા જોવા મળ્યા. સ્ક્રેપનો વેપાર કરતા વેપારીઓ ગોડાઉનમાં જૂની ઘંટીના થપ્પા લાગ્યા. મોટાભાગે જેમના ખાતા ભાડા પર છે તેવા વેપારી ઘંટીઓ વેચી રહ્યા છે. સ્ક્રેપમાં ઘંટીનું લેવેચ કરતા વેપારી પાસે છ મહિનાથી ઘંટી ખરીદવા જ કોઈ આવતું નથી. ભંગારના વેપારી પાસે માત્ર હીરા વેપારીઓ ઘંટીઓનું વેચાણ કરવા આવે છે. સ્ક્રેપના વેપારીઓ પાસે જૂની ઘંટીઓનો સ્ટોક વધી રહ્યો છે. અંદાજે સાડા ત્રણ હજારથી વધુ હીરા ઘંટીઓ સ્ક્રેપમાં મુકાય છે. કલમ સમાચાર, સુરત.
આપનું નામ?
મારું નામ મનોજભાઈ જોશી છે.
મનોજભાઈ, કઈ રીતનો તમારો બિઝનેસ છે?
અમારે સ્ક્રેપનો બિઝનેસ છે, ડાયમંડ સ્ક્રેપનો. એની ઘંટીઓ એ બધું લેતા હોઈએ છીએ અમે, કારખાનાનો સામાન.
તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે, શું છે એનું કારણ?
એનું કારણ એક જ છે કે મંદી હીરા ડાયમંડમાં બહુ છે, આમ તો ઘણા સમયથી છે, પણ આ દિવાળી પછી પણ માહોલ એવું ને એવું જ રહ્યું છે. હર વખતે આવું હોતું નથી. દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે. પણ આ વખતે એવું નથી. આ વખતે ઘંટી બી આવે છે, આવક છે પણ જાવક નથી.
કેટલી હદ તકે ઘંટીઓ આવી છે અને જતી કેમ હતી?
એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય, એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે છે.
તો આ અત્યારે કેટલા સ્ટોકમાં તમારી પાસે હોઈ શકે અંદાજે?
ત્યારે તો જેવા વેપારી, કોઈની પાસે બે હજાર, કોઈની પાસે ત્રણ હજાર, કોઈની પાસે પાંચસો છસો ઘંટી એવું હોય છે.
આમ એક ઘંટીનો પ્રાઇસ શું હોય છે?
આમ નવી ઘંટીનો પ્રાઇઝ હોય છે પંદરથી સત્તર, જૂની ઘંટીનો હોય છે પાંચ છ હજાર, પાંચ છ હજાર.
તો અત્યારે હાલ મંદીના કારણે કોઈ લેતું.
હમ.